સાહેબ, આપણી મન અને બુદ્ધિ જ્યારે ભગવાનનો સહારો લેશે એટલે આપમેળે મન સુધરી જશે. પણ આપણું બુદ્ધિ બધી ઇન્દ્રિયો જ્ઞાની બની જશે એટલે મન સુધરી જશે. સાહેબ, આમાં તમે એમ છે ને સાહેબ, મોડું થશે થોડું, કારણ કે આમ તમને આમાં કોઈક એમ પૂછે કે આ શરીરમાં મન કોને કહેવાય, તમે શું કહો? આ તો અમારી બાપ દાદાની પેઢીનો માલ છે, એટલે તમને ખાલી પૂછું છું. મારા બાપુની બધા, દુદા બાપાની બધા ભેગા બહુ સત્સંગ કરતા. હવાર પાડી દે, હવાર પાંચ છ વગાડી દે. પછી હું નાનો સાહેબ અહીંયા ખવડો કરવા જવા માંડ્યો ને એટલે દુદા બાપા મને વઢે, બાપુ તો હવાર સુધી બે હતા, કે તમે બે હતા નથી. મેં કીધી બાવો હું નથી. તમારા શરીરમાં તમને કોઈ પૂછે કે મન કોને કહેવાય તો શું કહેવું? ખબર છે કોને મન કહેવાય? જો તમને નાની હું ખાલી બે કડી, તે બહુ જાજુ ન લેતા, બે કડીમાં તમને સમજાવું મન કોને કહેવાય. સૂક્ષ્મ વેદ શું જાણે જ વિરલા, એ જ ધાર છે ને, મને ખબર નથી. હા બાપુ, સોહી વાત જાણે વિરલા,
સૂક્ષ્મ વેદ જાણો રે.
હા ગોગો, મન પવનનો મૂળો બાંધી ઉન પે ધ્યાન લગાના રે. ઓ એવું એક ભજન છે, નહીં મને યાદ આવે. સૂક્ષ્મ વેદ સુજાણે જ વિરલા, સદગુરુ રામને રીઝાવો. એમાં એક કડી છે, સોહી વાત જાણે જ કોઈ જ વિરલા, જે ઝવેરી જેવો માણસ હોય એને ખબર પડે. ઓલા ભાઈ સાંજે સાહિત્ય કરતા એ કહેતા ને કે માણસની કિંમત કેટલી હોય, એ છેલ્લે ઝવેરી સુધી લઈ ગયા એ વાતને. ઝવેરી એને બે લાખ રૂપિયા કરી શક્યો. પણ આ દુનિયામાં તમને કોઈ સંત મળી જાય ને તો, મેં એવું સાંભળ્યું છે કે લોખંડને પારસમણી અડે તો લોખંડ કંચન બને, પણ તમને કોઈક સંત અડી જાય ને તો તમને જ પારસમણી બનાવી દે. એને સંત કહેવાય જે બનાવે આપ સમાન.
એ કઈ તમને પારસમણી ન બનાવે એટલે તમે બીજા લોઢાને હોનું કરતા જાઓ એમ નહીં. આ દુનિયાના ઇતિહાસમાં તમારે જોઈ જોઈ લઈ ગયો ગમે ત્યાં આવડી જેટલી જેટલી આ મોટા મોટા મંદિરો અને આ બધું છે ને, જે મહાપુરુષો થઈ ગયા ને એની પાછળ કોઈનો કોઈ સાધુ હોય છે. સવારામ બાપાના ગુરુ દસનમી સાધુ ફૂલગરજી બાપા, પાળિયાદ વિસામણ બાપુ, પાતામણ બાપુ, ધુરફણિયા ચંદનનાથ, ગેબીનાથ. આની પરંપરા કાલે હું તમને કહીશ, એની આખી પરંપરા કઈ રીતના ગુરુ પરંપરા હોય સાહેબ. પણ મન પવનનો મૂડો બાંધી ઉન પે ધ્યાન લગાના મેરે દાતા સદગુરુ રામ ને રીઝાવ. મન પવનનો મૂડો બાંધી, આ બધા જે પાંચ જ્ઞાનેન્દ્રિય, કર્મ ઇન્દ્રિય, મન, બુદ્ધિ, ચિત્ત, આનો એક મૂડો બને તો ખબર પડે સાહેબ. તમારો માતાજીનો મઢ હોય એમાંય મૂડો હોય. ક્યાં ગયા ઓલા ભુવા બાપા આવ્યા છે? હોય ને, એમાંય મૂડા હોય તો આમાં તો હોય જ ને. અને તમારા મઢમાં માતાજી હોય એને ગુરુ હોય, તમારા માતાજીને ગુરુ હોય હો. હા, તમારા જે થાપાવાળા હોય ને ઈ ઈ ઈ તમારી માતાના ગુરુ છે. જેથી તમે સાસર લેવા ગયા હોય અને ઊભા ન થાય ને તેથી તમે એને બોલાવો ને એટલે તમને ઊભા કરી દે સાહેબ. અને ગમે ત્યાં તમારું અટકાઈ જાય અને તેથી થાપાવાળાને બોલાવવાનો તે બધું કરી દે. ગુરુ થાપાવાળો જ હોય, એક થપાટે તમને આ સંસારનું બ્રહ્મનું જ્ઞાન કરાવી દે સાહેબ. ગુરુ થાપાવાળો જોઈએ. ફોલાઈ ફોલાઈ તમારી પાસેથી ખા ખા કરે એવો નહીં, થપાટ મારીને તમને ઓળખાણ કરાવી દે એકવાર, આમ નહીં આમ છે. થાપાવાળો, આમાં થાકલા વાળાનું કામ નથી, થાપા વાળો જોઈએ સાહેબ. અને કોઈ માતાજીના મઢે ન જાતા હોય ને તો સમજો પગે લાગુ જાજો બધાય. હા, પાછું મા વગરનું કાંઈ છે નહીં. આ તમે છો ને બધાય એટલે આ બધાય છે ને આમની પેઢીયું છે. તમે ન હોત ને તો કાંઈ ન હોત. તમે છો ઈ જ માં. શું કહો દાદા? આ તમે છો ઈ જ આ જગતની માં છો. તમે સર્જક, તમે નવ મહિના વજન ઉપાડો ને ત્યારે આ બધાને બોલતા ને હાલતા ને બધી ભાન થાય છે. હવે આપણે એમ કઈ માં ન હોય તો કેમ માનવું સાહેબ? જાજો બધાય, નકર અમારી ઇનકર અમારે એક કેવો કંઈક નવો એક પંથ નીકળ્યો હતો, નામ હું ભૂલી ગયો. માતાજીના ફોટાને એવું કઈ રાખે જ નહીં.
મહારાજ.
હા, કેવો આપણે ઈ મહારાજ એ મને યાદ નથી. પછી દુદાભાઈ કઈ રાખે નહીં, માતાજીના ફોટા મઢે નહીં જવાનું, કંઈ કરવાનું જ નહીં, કોઈ ભગવાનના ફોટા નહીં રાખવાના. મને નવીન લાગ્યું, મેં કે આવું કેમ? પછી દસક વર્ષ જ્યાં ને તે તમારા ગામમાં જ હતું ને, નવા ગામમાં, નવા ગામની વાત છે. હું નામથી કહું વળી કોકને એમ થાય કે અમારું કે એવું નથી, આ બાપુના ગામની વાત છે, નવા ગામની. પછી દસ વર્ષ પછી અમે અહીંયા ગયા ને ત્યાં રાતે બાર વાગે નિવેદ કરતા ઈવડા ઈ. તે મેં પૂછ્યું, મેં કે તમે ના પાડતા આવું કંઈ કરાય નહીં, દા શું કરો? એ કે પણ કે બધાને ખબર ન પડે એમ કહી નાખ્યું, એટલે માતાજી માની લે કે આ હું બાપુ બેહીના સાક્ષી. એટલે આવું ન કરવું પડે સાહેબ. એટલે જજો, પગે લાગજો અને માનજો. અને આપણને એવું લાગતું કે ભુવા ખોટું ખોટું ધૂણે તો એમની કોઈ ધૂણી જોજો બે કલાક, તમને ખબર પડે. હા, કોઈ વસ્તુ એમનામ નથી થતી. અને મેં તમને પહેલા દિવસે કીધું હતું કે તમારી માં જે મઢમાં બેઠી તમારી માં છે, એને તમે માનજો. અને પછી કદાચ તમારે ભાઈઓ કુટુંબમાં કંઈ વાંધો હોય એટલે ભુવાનો વાંક ન કાઢતા, કારણ એ તો માતાજીને જે ગમ્યું હોય ને એનું જ કાંડું ઝાલ્યું હોય, નકર તમે ક્યાં હારા માણસ છો, તમે તમે તમારું કાંડું તરત દઈ દો, પણ એ મેળ ન આવે એવું. હમ તો બાપ પછી બીજે જોર આવવા જવું પડે, એને માસી કહેવાય, માસી પેટ ભરીને ધરે પેટ ન ભરાવે, એ માં જ ભરાવે. શ્રદ્ધા અને ભરોસો મને તમને હોવો જોઈએ સાહેબ. અને અહીંયા જાઓ ને તોય પછી તમારી માની રજા વગર તો જોઈ ન દે, બરાબર? એટલે તમે કાંઈ ન કરો તો કાંઈ નહીં, પણ તમે પગે લાગજો માતાજીને બસ. અને એ તમને આ કથામાં લાઈવ કથામાં કહી દઉં છું, ગમે તે આજ નહીં તો પાંચ પંદર દી પછી તમારે જવું પડશે, જવું પડશે, જવું પડશે, બરાબર? તો સૂતજી મહારાજ આગળની કથામાં ભાગવતમાં કહે છે, સત્સંગથી આ ઇન્દ્રિયોની શુદ્ધિ થાય છે. મન અને બુદ્ધિ જ્યારે ભાગવતનો આશ્રય કરે છે ત્યારે એ સુધરે છે, ત્યાં સુધી એ સુધરતા નથી સાહેબ. તો હવે મેં તમને તુંગભદ્રા નદીના કિનારેથી અત્યાર સુધીની કથા કરી, એમાં એક વ્યક્તિની કથા બાકી છે, એનું નામ છે ધંધુકારી. તો આ શરીરમાં ધંધુકારી કોને કહેવો? એવો કયો વ્યક્તિ છે કે એને ધંધુકારી કહેવાય?
જે દિવ્ય સુખ અને કામ સુખનું જે ચિંતન કરે ને તમારી અંદર, એને ધંધુકારી કહેવાય. એક એવો પુરુષ છે તમારા શરીરમાં, આખો દી સંસારનું ચિંતન કરતો હોય, સુખનું ચિંતન કરતો હોય. ગુજરાતીમાં તમને કહું ને તો પત્ની હોય ને છતાં બીજાની પત્નીનું એ ચિંતન કરતો હોય. પતિને સ્ત્રીને પતિ હોય છતાં એ બીજા પુરુષનું ચિંતન કરતી હોય. આવો એક પુરુષ તમારા શરીરમાં અંદર રહે છે, એનું નામ છે ધંધુકારી. એ ધંધુકારી એ પુરુષ કે જેના જીવનમાં ધર્મ એવું કઈ હોતું નથી, એ એવો પુરુષ છે, એને પછી પછી ધર્મ કઈ લેવા દેવા નથી. એને તો બે જ વસ્તુ જોઈ છે, દિવ્ય સુખ અને કામ સુખ. આવો એક આ શરીરમાં પુરુષ રહે છે સાહેબ. હવે એ પુરુષ સૂતજી આપણને આગળની કથામાં સાવધાન કરે છે.